Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે રંગબેરંગી લાડુની રેસીપી લઈને આવી છું. તો એના માટે આપણે દૂધ લઈ લેવાનું છે, ટોપરાની છીણ લઈ લેવાની છે, મિલ્ક પાવડર લેવાનો છે અને દળેલી ખાંડ લઈ લેવાની છે. હવે સૌપ્રથમ આપણે એક પેનમાં થોડું ઘી એડ કરી લેવાનું છે. તો અહીં મેં બે ચમચી જેટલું ઘી લઈ લીધું છે. હવે ઘી આપણું સરસ ગરમ થઈ જાય એટલે પહેલાં તેમાં ટોપરાની છીણ શેકી લેવાની છે. તો અહીં મેં ટોપરાની છીણ ત્રણ વાટકી જેટલી લઈ લીધી છે અને ત્રણ વાટકી ટોપરાની છીણને ઘીમાં ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લેવાની છે. ટોપરાની છીણમાં થોડો બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને ઘીમાં શેકાવા દેવાની છે. ધીમા જ ગેસે ટોપરાની છીણને ઘીમાં શેકાવા દેવાની છે. આ લાડુ ખાવામાં પણ ખૂબ જ સરસ હોય છે અને આ લાડુ તમે કોઈ પણ પ્રસંગમાં કે કોઈ પણ મહેમાન આવ્યા હોય ત્યારે કે કોઈ પણ ધાર્મિક અવસરમાં બનાવી શકો છો. આ લાડુ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણી ટોપરાની છીણ સરસ શેકાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં દૂધ એડ કરી લેવાનું છે. ત્રણ વાટકી ટોપરાની છીણ આપણે લીધી હતી એટલે તેનાથી આપણે અડધું એટલે કે દોઢ વાટકી જેટલું દૂધ એડ કરી દેવાનું છે. હવે દૂધ એડ થઈ ગયું છે. હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરી દેવાનું છે અને ત્યાર પછી તેમાં ખાંડ ઉમેરી લેવાની છે. દૂધ ઉમેરી લીધા પછી મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને બંનેને ટોપરાની છીણ સાથે સરસ મિક્સ કરી દેવાના છે. ત્યાર પછી આપણે તેમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. તો દળેલી ખાંડ અહીં મેં દોઢ વાટકી જેટલી લીધી છે. જેટલું આપણે દૂધ લઈએ છીએ તેની જ માત્રા અનુસાર આપણે દળેલી ખાંડ લેવાની છે. હવે બધાને ટોપરાની છીણ સાથે સરસ મિક્સ કરી દેવાના છે. જ્યાં સુધી દૂધ ટોપરાની છીણમાં સરસ છૂટું પડી જાય, એટલે કે એકદમ ચૂસાઈ જાય, ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસે મિક્સ કરતું રહેવાનું છે. વિડીયોમાં ફ્રેન્ડ્સ તમે જુઓ છો તે જ રીતે ટોપરાની છીણમાં આ રીતે દૂધ છૂટું થઈ જાય અને એકદમ ટોપરાની છીણમાં દૂધ સરસ ચૂસાઈ જાય ત્યાં સુધી જ આપણે તેને હલાવતા રહેવાનું છે અને ધીમા ગેસે શેકાવા દેવાના છે. લગભગ સાતથી આઠ મિનિટમાં જ ટોપરાની છીણમાં દૂધ ચૂસાઈ જાય છે, એટલે સાતથી આઠ મિનિટ સુધી આપણે ટોપરાની છીણને આ રીતે શેકાવા દેવાની છે. તો હવે ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું દૂધ સરસ રીતે ટોપરાની છીણમાં ચૂસાઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આપણે જે આ માવો તૈયાર કર્યો છે તેને અલગ અલગ બાઉલમાં લઈ લેવાનો છે. તો અહીં મેં બે મોટા બાઉલમાં માવો લીધો છે અને બે નાની વાટકીમાં માવો લીધો છે. હવે મોટા બાઉલમાં જે માવો છે તેમાં પીળો કલર અને લાલ કલર એડ કરી દેવાનો છે અને ત્યાર પછી નાના બાઉલમાં ચોકલેટી કલર અને ગ્રીન કલર એડ કરી દેવાનો. ચોકલેટી કલરની જગ્યાએ તમે કોઈપણ ચોકલેટ પણ ઉમેરી શકો છો. હવે આપણે રેડ કલરનો જે કલર ઉમેર્યો છે તેમાં રોઝ એસેન્સ ઉમેરવાનું છે અને પીળા કલરનો જે કલર છે તેમાં આપણે પાઇનેપલ એસેન્સ ઉમેરવાનું છે.
હવે એસેન્સ ઉમેરી લીધા પછી માવા સાથે બધાને મિક્સ કરી દેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે માવામાં હલાવતા રહેવાનું છે, જેથી કરી કલર અને એસેન્સ સરસ રીતે માવામાં એડ થઈ જાય. તો હવે બેથી ત્રણ મિનિટ સુધી આપણા બધા જ માવા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે બધા જ માવાને આપણે આ રીતે મિક્સ કરી લીધા પછી તેના નાના નાના લાડુ તૈયાર કરી દેવાના છે. હલકા જ હાથે લાડુને બનાવવાના છે અને લાડુ તૈયાર થઈ જાય એટલે તેને ટોપરાની છીણમાં આ રીતે લગાવી દેવાના છે. લાડુને આપણે જ્યાં સુધી માવો ગરમ ગરમ હોય ત્યાં સુધી તેને બનાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા રંગબેરંગી માવાના લાડુ તૈયાર થઈ ગયા છે. આ લાડુ નાનાથી લઈ મોટા સુધી સૌ કોઈને બહુ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, ઘરે આ રેસીપી અવશ્ય ટ્રાય કરજો અને તમારો એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. Thank you.